टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અમદાવાદની સ્કૂલ બહાર ખેલાયેલા લોહિયાળ ખેલ વિશે. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ બાદ વધુ એક સ્કૂલ બહાર વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બની છે. ઘાટલોડિયામાં આવેલી નેશનલ સ્કૂલ બહાર ધોરણ 10ના વિદ્યાર્થીઓ વચ્ચે ગેંગ વોર જોવા મળ્યું. ગુંડાઓને પણ શરમાવે તેવા દ્રશ્યો નેશનલ સ્કૂલની બહાર જોવા મળ્યા. આજે વિદ્યાર્થીઓના હાથમાં પેન હોવી જોઈએ તે વિદ્યાર્થીઓના હાથમાં હથિયારો હતા. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, જેમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારી સ્પષ્ટ જોઈ શકાય છે. નેશનલ સ્કૂલ બહાર ધોરણ 10ના વિદ્યાર્થીને અન્ય કેટલાક વિદ્યાર્થીઓએ કડું, લાકડીઓ, ચપ્પુ અને પટ્ટા વડે માર માર્યો, જેમાં વિદ્યાર્થીને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. હુમલા પાછળ જૂનો ઝઘડો જવાબદાર હોવાની પ્રાથમિક માહિતી મળી છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે કેટલાક વિદ્યાર્થીઓનું ટોળું એકઠું થાય છે, ત્યારબાદ લાકડી લઈને આવેલા વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થી પર તૂટી પડે છે. મળતી માહિતી પ્રમાણે શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થતા એક વિદ્યાર્થીએ બહારથી કેટલાક વિદ્યાર્થીઓને બોલાવ્યા હતા અને ત્યારબાદ જીવલેણ હુમલાનો ખેલ ખેલાયો હતો. હુમલામાં 3 વિદ્યાર્થીઓને માથા અને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી. જ્યારે શાળાના સંચાલકને આ બાબતે પૂછવામાં આવતા તેમણે દાવો કર્યો કે ઘટના શાળાનો સમય પૂર્ણ થયા પછી શાળાની બહાર બની હતી. તેમ છતાં શાળા દ્વારા ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને હોસ્પિટલ લઈ જવાયા હતા અને તેમના માતા પિતાને સોંપ્યા હતા.
નેશનલ હાઈસ્કૂલના ધોરણ 10ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા પછી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે અમારી સ્કૂલથી લગભગ 100 મીટર દૂર હરિઓમ એપાર્ટમેન્ટ પૂરું થાય ત્યાં આગળ અંદરો અંદર કોઈક બાબતની અંદર ઝઘડ્યા. એમાંના કોઈક વિદ્યાર્થીએ બહારના વિદ્યાર્થીઓને બોલાવ્યા અને એક વિદ્યાર્થીને માથામાં કડું માર્યું. એમાં મામૂલી જે એને થઈ છે એ વિદ્યાર્થીને અમને ખબર પડી એટલે તાત્કાલિક અમે હોસ્પિટલમાં લઈ ગયા અને એનું ડ્રેસિંગ કરાવડાવ્યું, એને સારવાર કરાવડાવી, એના વાલીને બોલાવીને વિદ્યાર્થીને અમે સોંપી દીધો અને બંને પક્ષો ને બોલાવી અને ઠપકો આપ્યો છે અમે.
નેશનલ સ્કૂલ બહાર બનેલી ઘટનાને લઈ પોલીસ તપાસ ચલાવી રહી છે. વિદ્યાર્થીઓ વચ્ચે કયા કારણોસર ઝઘડો થયો, હુમલો કરનાર કોણ હતા, આ તમામ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પોલીસનો દાવો છે કે શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ વાતને લઈ માથાકૂટ થઈ હતી, જે બાદ એક વિદ્યાર્થી તેના ભાઈ સહિતના લોકોને બોલાવી લાવ્યો, જેઓ શાળાના વિદ્યાર્થીને ફેટ પકડીને લઈ ગયા અને ત્યારબાદ તેને માર માર્યો હતો.
કુલ 4 છોકરા છે એ ત્યાં સ્કૂલમાં જ ભણે છે અને એમના એક છોકરાના બીજા ભાઈ છે એ લોકો પણ એમનું ઉપરાળું લઈને આજ આવેલા અને આ છોકરાઓને માર મારેલો છે. માથામાં ઈજા થયેલી છે, એકના આગળી ઈજા થયેલી છે અને એકના મૂઢ માર મારેલ છે. આવી એક બનાવ બની છે અને હાલ પોલીસ સ્ટેશન આ જે કામના ભોગ બનનાર છે અને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ અને આગળની તજવીજ ચાલુ છે. હાલ જે હકીકત પોલીસ પાસે છે એમાં ક્રોસ ફરિયાદ જેવું છે જ નહીં. આ જે ગેટ ઉપર બહાર બીજે જે છોકરાઓનું ગ્રુપ ઊભું હતું, આ છોકરાઓને ફેટ પકડીને ખેંચી લઈ ગયા અને સીધા મારવા જ લાગે છે, એટલે એ મુજબની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ. પણ જે હશે આ આવું નુકસાન ચલી જ ના લેવાય. અમે સખત જે કાયદાના દાયરામાં રહીને સખતમાં સખત પગલાં ભરવા જઈ રહ્યા છીએ.
તો બીજી તરફ શિક્ષણાધિકારીએ પણ આ મામલે શાળા પાસેથી માહિતી મેળવીને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. શિક્ષણાધિકારીએ સમગ્ર ઘટનાને લઈ શાળાના સંચાલકો પાસેથી અહેવાલ પણ માંગ્યો છે.
ધોરણ 10ના વિદ્યાર્થીની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યા પછી બહારના ભાગમાં અન્ય યુવકો દ્વારા તેના પર હુમલો કરવામાં આવ્યો છે તેવું નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક જે છે એ પૂછતાછ કરતા માહિતી મળેલી છે. અત્યારે પ્રાથમિક માહિતીમાં સંચાલક દ્વારા જે રીતે જણાવવામાં આવેલું છે તે પ્રમાણે વિદ્યાર્થી જે છે શાળાનો જે ઈજાગ્રસ્ત છે તેને સત્વરે એ નજીકની હોસ્પિટલમાં એની સારવાર આપી અને એને રજા પણ આપવામાં આવેલી છે અને વધુમાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, નિવેદનો પણ મેળવ્યા છે અને આગળ ઉપરની કાર્યવાહી ચાલુ છે.
તો બીજી તરફ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પરિવારજનોનો આક્ષેપ છે કે બહારથી આવેલા તત્વો લાકડીઓ અને છરા લઈને આવ્યા હતા અને તેમણે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. પરિવારજનોનું કહેવું છે કે વિદ્યાર્થીના શરીર પર 20થી વધુ પટ્ટાના ઘા કરવામાં આવ્યા છે, જેના કારણે તેનું શરીર આખું સૂજી ગયું છે. વિદ્યાર્થીના વાલી સવાલ કરી રહ્યા છે કે જો તેમના સ્વજનને કંઈ થશે તો તેની જવાબદારી કોણ લેશે?
મારો ભાઈ નાનો છે, 10મામાં ભણે છે અને 25-30 છોકરાઓએ આવીને મારા ભાઈને માર્યો છે. છરા અને લાકડીઓ લઈને માર્યો છે અને 25-25 પટ્ટાઓ બી માર્યા છે એના શરીર પર. અત્યારે એનું શરીર ફૂલી ગયું છે અને માથામાં પટ્ટો બી છે. કાલ ઉઠીને મરી જશે તો જવાબદારી કોણ લેશે? અમને એ ગુનેગાર જોઈએ, જે એને માર્યો હોય, જે મેન ગુનેગાર હતો એ અમને જોઈએ અને એની જવાબદારી લેવાવાળો બી જોઈએ.
સ્કૂલમાંથી પ્રિન્સિપલનો ફોન આવ્યો કે તમારા ભાઈને આવું વાગ્યું છે. તો મેં કીધું ગયો જયો, હું પછી સ્કૂલમાં ગયો છું. ત્યાંથી મારા ભાઈને મેં પૂછ્યું કે શું થયું, તો મને કે બહાર આવી માર્યો છે મને.
મને અહીંથી બહાર માર્યો છે એ લોકોએ. પછી કે માર્યો, પછી માથામાં પોડામાં પાઇપ મારી છે લોખંડની અને છરાને બરા બહુ લઈને આવ્યા હતા, બધું એવું છે. હા, એ સ્કૂલના જ હતા. હવે એમની સ્કૂલની અંદર અંદરની મેટર હતી, એમાંથી જેની મેટર હતી અને બહારના કોકને બોલાવીને આ માર ખવડાવ્યો છે એવું કંઈ છે. મેટર તો હવે મને બી ખ્યાલ નથી, એ હવે આવે પછી પૂછું એને ત્યારે ખબર પડે એવું થાય. સ્કૂલવાળાએ તો એવું કીધું છે કે આને દવાખાને લઈ જઈને ઘેર લઈ જાઓ, બસ એટલું જ કીધું, બીજું કંઈ કીધું નથી એમણે.
વિદ્યાર્થીના પરિવારજનોની એક જ માંગ છે કે કોઈ પણ રીતે માર મારનાર વ્યક્તિને તેમને સોંપવામાં આવે, નહીં તો તેઓ કેસ પાછો નહીં ખેંચે, કારણ કે તેમના દીકરાને ખૂબ જ નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો છે. જો કે ઘટનાને લઈ શાળાના અન્ય વિદ્યાર્થીઓના વાલીઓ પણ ચિંતિત બન્યા છે. વાલીઓમાં પોતાના સંતાનોને લઈ ચિંતા સતાવી રહી છે, કારણ કે અગાઉ સેવન્થ ડે સ્કૂલમાં પણ આ પ્રકારની ગંભીર ઘટના બની ચૂકી છે. તેવામાં વધુ એક શાળા બહાર બબાલ થતા હવે વાલીઓને તેમના બાળકોની ચિંતા સતાવી રહી છે.
हमारा एक छोटा बच्चा है, वो स्कूल में पढ़ रहा था, लेकिन मैं इससे ये मेरे को अभी आज जैसे आया ना तो हमको ये डाउट हुआ कि भाई ऐसी यदि ये घटनाएं हो रही है ना तो बच्चों को स्कूल में भेजने लायक नहीं है। मतलब इसमें जैसे जो भी बच्चे हैं जो अलग तरह की कोचिंग के हिसाब से हम बच्चों को पढ़ाने के लिए भेजते हैं, लेकिन ये ऐसी हरकतें होती है फिर उसमें कैसे आप विश्वास करोगे किसी के ऊपर? यदि छोटे बच्चे ही गुंडागिर्दी की ओर जा रहे हैं तो उसमें आप किस तरह के जा रही है? जब अपना अपना यूथ यदि गुंडागिर्दी की तरफ जा रहा है तो आगे विकास क्या होगा आपका? आप कैसे आशा करोगे किसी लोगों से कि हमारा बच्चा आगे पढ़ के कुछ बनेगा?
મહત્વનું છે કે વાલીઓ પોતાના સંતાનો ભણી ગણીને આગળ વધે, સારો કોર્સ કરીને સારી નોકરી મેળવે, સારો બિઝનેસ કરે તે માટે વાલીઓ પોતાના સંતાનોને શાળાએ મોકલતા હોય છે, પરંતુ આવા ઝઘડાઓના કારણે વિદ્યાર્થીઓના ભણતર ઉપર પણ અસર થાય છે. ઘણા વિદ્યાર્થીઓ આવી ઘટનાઓથી પ્રભાવિત થઈને ગુંડાગર્દી તરફ ધકેલાઈ જાય છે અને પોતાની જિંદગી બરબાદ કરી નાખે છે.